वहाब उर्फे अमन ऊन पाटिया ना रहवासी है मूल रूप से भूसावल महाराष्ट्र न रहवासी बीजो राकीब सनोब शेखुद्दीन शेख सेक ओपन ऊन पाटिया ना रहवासी है मूल रूप से वर्तमान पश्चिम बंगाल ना रहवासी है अकबर उर्फे बल्लू ओपन ऊन पाटिया में रहे मोहम्मद वहाब उर्फे अमन है ऑटो नो ड्राइवर है ऑटो नहीं बीजा मनस ना ऑटो डेली पाढ़ा उपर चलावे राकीब शेफुद्दीन शेख है મેન માણસ છે ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ ટોટલ સિક્સટી સેવન થાઉઝન્ડ ટુ થર્ટી રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર તો હવે ટોટલ જો મુદ્દામાલ હે હૈ કબજો કરવામાં આવ્યો અને ત્રણ ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને નો કાર્યવાહી કરવામાં આવી છે આ ત્રણ ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે આપણે ICGS માં અને ઈ ગુજરાતમાં સર્ચ કરવામાં આવ્યો છે આમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી